શાળામાં એક છોકરો રોજ જનતા બધા છોકરાને ધમકી આલે કે કોઈ માણસ એવો પેદા નહીં થયો કે મારા બાપાનો વાળ વખો કરી શકે. એટલે બધો છોકરો કંટાળ્યો. એક દિવસ તે સાહેબ પાસે ગયો કે સાહેબના આગળ ઊંધા પડી જજો, કોઈ પણ એવો નહીં હોય કે મારા બાપનો વાળ વખો કરી શકે. સાહેબે છોકરાને બોલાયો, બોલાવીને કીધું, હાથ પકડ, કેમ રોજ બધાને ધમકી આપું છું? તારો બાપા એવા મેન છે કે હા. કે સાહેબ, મારા બાપાનો કોઈ વાળ વખો ના કરે. કે કેમ? કે મારા બાપાના માથામાં ટોલ છે. એક પતિ સવારમાં વહેલો ઉઠી અને ભજન કરતો હતો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. તેમને ઘરથી બધું રહોડામાંથી નીકળી કે ગોવિંદ બોલો ને ગોપાલ બોલો, રેદામ ભરવું હોય ને તો લહાણાય ફોલો. એક બેન હતો ને બેંકમાં બેઠો હતો, એટલે બેંકના પટ્ટાવાળાએ કીધું કે બેન, અહીંયા કામ સિવાય બેસવું નહીં. તો બેન તો ઠેલીમાંથી વટોણા કાઢીને ફોલવા માંડ્યા. એક ભાઈએ પેપરમાં જાહેરાત આપી કે કૂતરો વેચવાનો છે. તો એક જણો જોવા આવ્યો, કૂતરાને કોરે મરે ફર્યો ને પછી કે કેટલા આપવાનો? કે 500માં. કે બરોબર છે, પણ કૂતરો વફાદાર તો છે ને? કે વફાદાર તો એટલો બધો વફાદાર, એટલો બધો વફાદાર કે ત્રણ વાર વેચ્યો તો ફરીને પાછો હોય જ આવતો રહેશે.